જય માતાજી, welcome, સ્વાગત છે નવા બ્લોગની અંદર. તો વખેડાની સિઝન છે, બધા વખેડા જ હાંકે છે જ્યાં જોઈએ. ને આપણે હવે બીજો રાઉન્ડ ઓન કરી દીધો છે, ચાલુ કરી દીધું. જો પહેલી વાર હાંકી ગયા એટલે જેટલા માંડવીના અરોડા હતા બધા નીકળી ગયા. અને હવે કરી છે બીજામાં જાળી ટૂંકી. બે રાપની વચ્ચેનો અંતર હાવ ટૂંકો કર્યો છે. પહેલાં તો હું અરોડા હતા ને ઢેડો થાય ને થોડું નુકસાન થાય માંડવીની, એટલે રાપુ થોડીક નાની રાખી છે, હવે મોટી કરી નાખી છે. નાનભાઈ જોઈન્ટ કરી નવી લઈ આવ્યા. હા, ફૂલ ને આ થોડીક નાની હતી, આ કાઢી નાખી, નવી નાખી દીધી. બે હવે કટોકટી હાલશે. જો આટલો જ ફેર છે. હવે જેટલી માંડવી રહેશે એટલું જ રહેશે, બાકી આજે થોડું ઘણું સેટિંગ ફેર કરવાનું છે.
થોડા
આગળ જોઈન્ટ કરીને ચાલુ કરી દેવાનું છે હવે, કારણ કે જો એમ થોડો રહ્યો છે એ આગળ કપાઈ જાય, હાવ ટૂંકી જારી લેવાઈ જાય, જે આમ થોડ થોડમાંથી આવી જાય બધું, પણ જે ઘાસલો એ નીકળી જાય. બીજા બીજા રાઉન્ડ દઈ દઈ, પછી વરસાદ આવે એટલે ખડ જે થોડું ઘણું સાસ લેતો હોય એ મરી જાય. તો આગળ બ્લોગમાં બની રહેજો. હવે તો એક બે દિવસ ખેડાની સિઝન છે, આપણે ભેહું બાંધી આવ્યા છે. હવે બતાડું તમને. શોર્ટ મિની તો બનાવ્યો છે, આ નવરાત્રીથી આવી. હવે પાડડી છે બે બાંધી આવ્યા ઓલી બાજુ લીલી નાગેરમાં. જો એક ચરે. સમય અનુસાર આપણે પછી બધી ભેહું લઈ જાઉં. અટાણે થોડોક સમયની કમી છે, કારણ કે હજી વાહે દાંતરડું રાખવું પડશે. ક્યાંક ક્યાંક જે એક બે છોટા રહી ગયા હોય માંડવીના એ કાઢવા થાય. હવે જો આ છે તો આ જે ટૂંકી ટૂંકી છે આમાંથી ક્યાંક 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 જો આવી રીતે ડેમો લાઈવ, જો આ બે છોટા દેખાય છે એ હવે આમાં નહીં રહે. હા, બાજુ બાજુમાંથી પાછું મોટા ટ્રેક્ટર છે, મૂળિયામાંથી તો જાય. બ્લોગમાં બની રહે. આપણે ટૂંકી જારીમાં ચાલુ કરી દીધું છે હાંકવાનું. હા, નજીવો એવો ફેર છે, 5 ફૂટ જેવો હશે, કારણ કે લાઈન જ છે, બાકી બધો નીકળી જાય. હવે કપે છે, વાંધો નથી, થોડાક ખરા છે તો લેત નીકળી જાય, પછી ભલે વરસાદ થાય. એટલે આપણે હવે આ હાંકીને જવાનું છે આપણે ઓલી વાડીમાં. બ્લોગ જ નથી નાખ્યો ઓલી વાડીમાં આપણે મોટો. એટલે હવે આ હાંકી લેવું, પછી લગભગ જાઉં તો અહીંયાનો બ્લોગ બનાવી નાખું. પણ જો આટલું હાલે છે. હા, નજીવો ફેર છે.
હાલો તો આપણે હવે ડાયરેક્ટ મળશું ઓલી વાડી. આ છે આપણી વાડી. આમાં એક ફેરા વખેડો હાંક્યું છે, એનો મેં વ્લોગ નથી બનાવ્યું, પણ જેદી વ્લોગ નાખ્યું છે તેદીનું જ છે. પણ ભેળી નાખ્યું જેમ તેમ કરીને. બાકી GPS ટૂંકો પડ્યો એવા ચાન્સ નાખે ભાઈ, અને એવી ડ્રાઇવિંગ કરે. હાલ જે આ રાપ ચડી છે, હાવ કટોકટી, આ મૂળમાંથી ગાણી છે. થોડોક ફેર પડે એટલે ચાર આવે. કેટલું ફેર છે ખબર? હવે ચોખ્ખું કહી દઉં. આ 5-6 ઇંચ લખી લ્યો ને, વધુ હશે થોડો ઘણો. મગફળી મોટી થઈ ગઈ છે એટલે એટલું જરૂરી છે. અને આ આપણી વાડી. સેટિંગ કરીને હવે ચાલુ કરી દેવું. રામભાઈ બા. હા મિત્રો, આ ધૂળકરનો ઉપાય બતાડજો. આ ધૂળકર છે બહુ થઈ પડી છે, એટલે એનો ઉપાય કંઈ બતાવજો. યા જો અહીંયા આપણે એક બે ગુંદા થયા છે. અટાણે તો આ ધૂળ તો મૂકી દીધી છે, દવા મારવા માટે મૂકી દીધી છે. અટાણે સમય આવશે એટલે હું દવા મારી જાય એમાં. ગુંદા એટલે જોરદાર છે, દવા તો મરી જાય છે, મગફળી નુકસાન નથી થતું. પરમનેન્ટ આપણે ઉપાય લેવો છે, એટલે કમેન્ટમાં જરૂર કરજો આ ધૂળ.
આવી જ રીતે આપણો મસાલો છે. હવે તો મારે કાંઈ આમાં ઉપાડે જેવું છે નહીં, આરામથી રહેવાનું છે. અને ખાલી ક્યાં ક્યાંક હોય તો ટોચો ટોચો મારવાનું છે, કારણ કે જારી ચોખ્ખી કરી ને તો હજી ક્યાંક લઈ ગયા હોય એટલે આવી જાય. એટલે કામ થાય પૂરું આપણે. બસ આવી જ રીતે મારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો બધા. જય માતાજી, જય દ્વારકાધીશ અને વખેડા હાક્યા રાખજો.